નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરના વિશ્વામિત્રી નદીના પૂરની આપદાથી કાયમી મુક્તિ અપાવવા વહન ક્ષમતા બમણી કરાઈ રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. Vadodara માં મહાનગરપાલિકાના રૂપિયા એક હજાર એકસો છપ્પન કરોડના વિવિધ જનસુખાકારી અને જનસુવિધાના છ્યાસી વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરતા મુખ્યમંત્રી શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે Vadodara મહાનગરપાલિકાના રૂપિયા એક હજાર એકસો છપ્પન કરોડના વિવિધ જનસુખાકારી અને જનસુવિધાના છ્યાસી વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરતા જણાવ્યું કે Vadodara ઝડપથી વિકસતું શહેર છે અને Vadodara શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીના પૂરથી શહેરીજનોને કાયમી મુક્તિ અપાવવા માટે શરૂ કરવામાં આવેલા અભિયાન હેઠળ નદીની વહન ક્ષમતા બમણી કરવામાં આવી રહી છે. Vadodara વિકાસના નવા આયામો સર કરી રહ્યું છે તેમ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે Delhi Mumbai green expressway, Ahmedabad Mumbai bullet train પણ Vadodara માંથી પસાર થવાની છે. આ ઉપરાંત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સ્પેનની ભાગીદારીથી અહીં સી બસો પંચાણું એરક્રાફ્ટ ઉત્પાદન એકમ શરૂ કરવામાં આવ્યું છે, જે Vadodara ને વિશ્વના એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ નકશા ઉપર એક અંકિત કરશે. તેમણે એમ પણ કહ્યું કે ભૂતકાળમાં એક વોર્ડમાં રૂપિયા એક લાખનું કામ કરાવવું હોય તો બહુ મુશ્કેલી પડતી હતી, પરંતુ આજે આ સમસ્યામાંથી બહાર નીકળી કરોડો રૂપિયાના વિકાસ કામો થઈ રહ્યા છે, જેથી જનવિશ્વાસ સંપાદિત થયો છે. તેમણે કહ્યું કે ગુજરાતે બે હજાર સુડતાલીસ સુધીનો વિકસિત ગુજરાત રોડમેપ અર્ન વેલ લીવ વેલના બે મુખ્ય પાયા ઉપર તૈયાર કર્યો છે અને વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત બનાવવાના અભિયાનમાં આપણે સૌએ પોતાનું યોગદાન આપવાનું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સરકારી યોજનાઓના કેન્દ્ર સ્થાને નાનામાં નાની વ્યક્તિને રાખી છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રાજ્યમાં આઠ લાખથી વધુ આવાસોનું નિર્માણ કરી ગરીબ પરિવારને અર્પણ કરવામાં આવ્યા છે તેવી વિગતો પણ મુખ્યમંત્રીએ આપી હતી. રાજ્યની સ્થાપનાના પંચોતેર વર્ષ એટલે કે હીરક જયંતિ વર્ષ મહોત્સવ તરફ આગળ વધી રહ્યું છે, જે સંદર્ભમાં વર્ષ બે હજાર પચીસથી બે હજાર પાંત્રીસના દાયકાને ઉત્કર્ષ ગુજરાત હીરક જયંતિ મહોત્સવ તરીકે ઉજવવાનો રોડમેપ તૈયાર કર્યો છે. વર્ષ બે હજાર સુડતાલીસમાં દેશની આઝાદીની શતાબ્દી ઉજવીએ ત્યાં સુધીના કર્તવ્ય કાળમાં ગુજરાતને અગ્રેસર બનવાનું છે.